લાહોરથી પ્રદ્યુમ્ન ખાચરના પિતાશ્રીનો પત્ર. તારીખ 25/5/1944, ગુરુવાર. ઠેકાણું ગુરુદત્ત ભવન, દયાનંદોપદેશક વિદ્યાલય, લાહોર. સ્વસ્થાન શ્રી સણોસરા, શુભ સ્થાને પૂજ્ય પિતાશ્રીની સેવામાં. લાહોરથી લખિતંગ ભગુભાઈના પ્રણામ. હું ત્યાંથી શનિવારે નીકળીને વિરમગામ રાત રહ્યો હતો. ત્યાં જીવા બાપુ તથા કાળુ મામા તથા દડુભાઈ અને લખુભાઈ વગેરેને મારા નમસ્તે કહેજો. જીવા બાપુને હાથે હવે સારું રહેતું હશે. વૈદ્ય આવી ગયો હશે. જો ચોળવા માટે તેલ આપતો ગયો હોય તો તે તેલ ચોળવામાં હાથને આડો અવળો ફેરવવામાં સંકોચ ન રાખે. સંકોચ રાખવાથી તદ્દન સાજો હાથ બહુ મોડો થાય, કદાચ કંઈક ખોટ પણ રહી જાય. એટલે હાથને ફેરવવામાં, હાથથી કામ કરવામાં તથા ચોળવામાં બીવું એ ભય ભરેલું મને લાગે છે. ત્યાં મારા ફૂઈબા, સમજુબા વગેરેને નારાયણ કહેજો. વિછિયાથી વિરમગામની ટિકિટના પૈસા 2 રૂપિયા 7 આના. વિરમગામથી સાંજના 8 વાગે અહીં આવવા ગાડી મળતી ન હોવાથી રાત રહ્યો. વિછિયામાં રહેવાના પૈસા 6. સવારમાં વહેલી સવારે 6 વાગ્યે રવિવારે ગાડી ઉપડી. દિલ્હીની ટિકિટ વિરમગામની મળી, લાહોરની મળી નહીં. દિલ્હી સુધીના ટિકિટના પૈસા 10 રૂપિયા 13 આના હતા. ટિકિટ આપનારને 1 રૂપિયો આપું તો તે ટિકિટ આપતો હતો, નહીતર મહેસાણા સુધીની ટિકિટ કાઢી આપતો. જ્યાં ગાડીમાંથી ઉતરીને દિલ્હીની ટિકિટ લેવા જાઓ ત્યાં ગાડી ઉપડી જાય તેમ હતું, અથવા ગાડી છૂટી જાય. એટલે વિરમગામ ટિકિટ કાઢનારને રૂપિયો 1 આપ્યો. વિરમગામથી ગાડીમાં બેસીને મહેસાણા 9 વાગ્યે પહોંચ્યો અને બીજી ગાડીમાં બેસવા માટે ગાડીમાંથી ઉતર્યો. ગાડી અમદાવાદ તરફથી દિલ્હી જવા માટે આવી, પરંતુ તેમાં બહુ જ ગીર્દી હતી, એટલે બીજી ગાડીની વાટ જોતો મહેસાણા 2 કલાક બેઠો. 2 કલાક પછી ગાડી આવી, તેમાં પણ ભીડ હતી, છતાં બેઠો.
તમે ત્યાંથી સામાન અટરપટર બહુ બંધાવતા, પણ જો મેં તે લીધો હોત તો ગાડીમાં બેસી શકત નહીં. મહેસાણાથી ઉપડી સાંજે રવિવારે મારવાડ જંકશન પહોંચ્યો, જ્યાં ગાડી બદલવાની હતી. ગાડીમાંથી ઉતરીને બેસવાની ગાડીએ ગયો, ત્યાં તો ગાડી બહુ જ ચિક્કાર ભરાઈ ગઈ હતી. માણસો ડબ્બાના બારણામાં, ગોખોમાં, સામાન ઉપર મૂકવાની જગ્યાએ તેમજ બારણાઓ ઉઘાડા રાખી તેના પગથિયે ઊભા રહી મુસાફરી કરતા. કેટલાક ટીંગાતા માણસોને રેલવે ગાર્ડ ઉતારતો, પણ પાછા ચડી જતા. બહુ ગીર્દી હોવાથી મેં એ ગાડી જવા દીધી અને રાત્રે 2:30 વાગ્યાની ગાડીમાં બેઠો, જેમાં બેઠા બેઠા રવિવારની અડધી રાત તથા સોમવારની સાંજના 8 વાગ્યા સુધી મુસાફરી કરી. 8 વાગ્યે દિલ્હી સોમવારે સાંજે પહોંચીને દિલ્હીની બજારમાં ગયો. સોમવારની રાત્રે ગુરુદ્વારામાં સૂતો. લાહોર જવા માટે દિલ્હીથી મંગળવારે સાંજે બેઠો. થર્ડ ક્લાસમાં ગીર્દી બહુ રહેતી, એટલે દિલ્હીથી લાહોરની ટિકિટ ઇન્ટરની દોઢી લીધી. રૂપિયા 8 લાહોર સ્ટેશનથી વિદ્યાલયમાં આવવાના ટપ્પાના આપ્યા. એમ મળીને અહીં રૂપિયા 23 ને 8 આના લગભગ ખર્ચ થયું. અહીંના વિદ્યાર્થીઓ પાસેથી ખાધા ખોરાકી માટે કંઈ લેવાતું નથી. અહીં બધાને સાથે જમવાનું, ભણવાનું, રમવાનું તથા રહેવાનું મળે છે, તો તે બાબત કાંઈ ચિંતા કરશો નહીં. લાહોર હું બુધવારે સવારે પહોંચી ગયેલ છું. અહીં ભણનારા વિદ્યાર્થીઓની સંખ્યા લગભગ 35 છે. તે બધાને રહેવા, ભણવા વગેરે સ્થાન એક જ છે. તમે મારું કાગળ ઉપર સરનામું બાળબોધમાં અથવા અંગ્રેજીમાં કરશો. લિખિતન ભગુભાઈના નમસ્તે. તો મિત્રો, આ પત્રમાંથી આઝાદી પહેલાની રેલ વ્યવસ્થા, વાતાવરણ અને મારા પિતાશ્રીની શિક્ષણ પ્રત્યેની આર્ય સમાજી લાગણી અને કુટુંબ પ્રેમ છતો થાય છે તથા એ બધું અમોએ સાંગો પાંગ હજુ સાચવ્યું છે. એમાંથી જ ઇતિહાસ દ્રષ્ટિ મારી કેળવાણી હશે અને દોથા જેવડા ગામનો છોકરો ઇતિહાસ સંશોધક બન્યો. આ પત્ર લખાયાને આજે 80 વર્ષના પડદા પડી ગયા છે, પણ પિતાશ્રીના મેડલો, પુસ્તકો, પત્રો આ બધું અમારે મન મૂલ્યવાન અને અમારી પેઢીને માટે પ્રેરણાદાયક છે કે તું આવા વ્યક્તિનો વારસ છો. ભગવાન સૂર્યનારાયણ સદા મને ઉજળા રસ્તે ચલાવે. આ વિડીયોનું પ્રયોજન બે હેતુસર રહ્યું છે. એક તો વડોદરાના ગાયકવાડ રાજઘરાનાના શ્રી જીતેન્દ્રસિંહ ગાયકવાડ અને અસંખ્ય વાચકોએ ફેસબુક ઉપર મૂકેલ મારા પિતાશ્રીના આ પત્રની પ્રશંસા કરી ખૂબ મહત્વનો અને જાણવા લાયક ગણાવેલો. બીજું પ્રયોજન કે દુનિયાભરમાં ફેલાયેલા મારા દર્શક મિત્રો, વિદ્યાર્થીઓ જાણે કે સમજે કે પ્રદ્યુમનભાઈ કયો વારસો લઈને આવ્યા છે, એટલે ઇતિહાસ, સંસ્કૃતિ અને વારસા માટે આટલી રઝળપાટ આ યુગમાં કરે છે. તેનું જતન કરી લેખન કરે અને લટકામાં દુનિયાને ખૂણે ખૂણે ઇતિહાસ અને સંસ્કૃતિ સભર વિડીયો પહોંચાડે છે, જે આપણી મહામૂલી સાંસ્કૃતિક વિરાસત છે. તેને સમજવા માટે કોઈ પણ વ્યક્તિ સારો કે ખરાબ કેમ બન્યો, તેની પાછળ કોણ કોણ હતું, તેનું શિક્ષણ ક્યાં થયું, તેને માટે તેનો પ્રદેશ, જિલ્લો, ગામ, લોકો, બાળપણ, શિક્ષણ, શિક્ષક, પડોશીઓ અને પરિવારજનો ભાગ ભજવતા હોય છે. તેથી તે ઉચ્ચ કક્ષાએ જઈ શકે છે. તો આ વિડીયોમાં મારા કૌટુંબિક વારસાને, મારા પિતાશ્રીના આર્ય સમાજી વિચારો, ધગશ, લગન અને નિષ્ઠાને કારણે જ આ બધું આજે મારાથી શક્ય બન્યું છે. અમારા ઘરનું શૈક્ષણિક વાતાવરણ, બહેનોનો ઓથ, હૂંફ, શિક્ષણ અને સદભાગ્ય શ્રી પેથલજીભાઈ ચાવડાની તટસ્થ પરખથી ઇતિહાસના અધ્યાપક તરીકે મને સરળતાથી જ નોકરી મળી ગઈ. તે પછીની મહેનતથી અને કૌટુંબિક વારસાથી આજની કક્ષા સુધી પહોંચી શકાયું છે. આજથી 50 વર્ષ પહેલા મારા બે બહેનો દિલ્હી અને મઉની વિખ્યાત સ્કૂલમાં માસીબાના પ્રતાપે અંગ્રેજી માધ્યમમાં ભણેલા. સૌથી નાના અને અત્યંત તેજસ્વી કલાપ્રિય બહેન રાજેશ્વરી બાનો તો દિલ્હીમાં જ જન્મ થયેલો. મારો જન્મ પંચાળની ભૂમિમાં ચોટીલા પાસે સણોસરામાં થયેલો. અમારો પૂર્ણ પરિવાર શિક્ષણને વરેલો, સમજેલો, ઇતિહાસ અને સંસ્કૃતિ પ્રિય, એની ગળથુથી પીધી છે. આથી ઘણી વાર યોગ્ય લોકો પણ અપમાન કરી જાય તો કડવો ઘૂંટડો પીવો પડે છે. બસ જ્યાં સુધી આપનો સહકાર હશે ત્યાં સુધી ઇતિહાસની સત્ય હકીકતો આ જીભથી સતત સંભળાયા કરશે અને આપની ફૂલ ગુલાબી કાયા પર 99,000 રૂવાડાઓ બેઠા થતા રહેશે. પણ કાઠીની બોલી અને બંદૂકની ગોળી હંમેશા પાવરફુલ હોય છે. આથી બુલંદ અવાજે ઇતિહાસની વાતો કરી ઇતિહાસને જ અમર રાખવો છે. તો કદાચ આપને સમજાયું હોય કે મેં નીતિ, ચારિત્ર અને ઇતિહાસ અને સંસ્કૃતિની કઈ પાઠશાળાઓમાંથી શિક્ષણ લીધું હશે, એનો આ વિડીયો દ્વારા ઉઘાડ કરવામાં આવ્યો છે. આટલો ભવ્ય વારસો અને સંસ્કૃતિ મળી છે એટલે ખોટા માખણ લગાડી આગળ આવવું નથી અને ચકલાના માળા ચૂથવા એ હિંમત ન ગણાય. આથી શકરાબાદ જેવી નજર સમાજમાં ફેરવી બધું જ જોયા કરું છું. અને જો આ સાંભળીને મારી વિરોધ પાર્ટીના આંખમાં 68 અંગારા મુકાય, પણ આધારો અને ઇતિહાસ તપાસો એવી કરબદ્ધ પ્રાર્થના. બાકી તટસ્થ માણસને પછાડવા અદેખા માણસો માથા પછાડે, પણ સરસ્વતી દેવી તેને અણનમ રાખે છે, એ એને ક્યાં ખબર છે?